આપ સૌ જાણીએ છીએ કે એમએસ યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે એકઠા થયા છે જે વિદ્યાર્થીઓને અન્યાય થયો અને એમના બસ્સો વિદ્યાર્થીઓ પર જ્યારે એફઆઈઆર કરવામાં આવી તો એ એફઆઈઆર કરવાના વિરુદ્ધમાં અને વિદ્યાર્થીઓને જે હજુ પ્રવેશના જે પ્રશ્નો છે અને વિષની જે આપુદશાહી છે એ તમામ બાબતોના વિરુદ્ધમાં આજે અહીં અમે સૌ વડોદરા સિટીઝન ફોરમના બધા મેમ્બર્સ આજે એકઠા થયા છે અને તેનો વિરોધ દર્શાવી રહ્યા છે વિદ્યાર્થીઓ ઉપર એફઆઈઆર પાછી ખેંચવામાં આવે કારણ કે વિદ્યાર્થીઓ આજે જો પ્રોટેસ્ટ નહીં કરે તો પ્રોટેસ્ટ કોણ કરશે અને જો અહીંયાથી જ યુનિવર્સિટી લેવલથી જ વિદ્યાર્થીઓની નેતાગીરીને દબાવી દેવામાં આવશે તો એક આ આપભુદશાહી છે અને એના વિરુદ્ધમાં હંમેશા એકઠા થયા છે વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે વિદ્યાર્થીઓને એડમિશન અપાવવા માટે અને વિશેને ભગવાન સદ્બુદ્ધિ આપે એ માટે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ આપણે સૌ જાણીએ છીએ કે વડોદરાની મહારાજા સયાજીયા યુનિવર્સિટી એ વડોદરાના એજ્યુકેશનનો સ્તંભ છે અને જ્યારે આ સ્તંભ ઉપર પ્રહાર થતા હોય ત્યારે વડોદરાના દરેક નાગરિકોએ બહાર આવવું જોઈએ અમે ક્યાંક જ્યાં ભેગા થયા છે એ દરેક જણ એમએસ યુનિવર્સિટીના પૂર્વ વિદ્યાર્થીઓ પણ છે અમે બધા શહેરના નાગરિકો પણ છીએ અને બંનેની ફરજ અદા કરવા માટે આજે અમે અહીંયા ભેગા થયા છે કે એમએસ યુનિવર્સિટીમાં જે વિદ્યાર્થીઓ ઉપર ખોટી રીતે એફઆઈઆર કરવામાં આવી જે વિદ્યાર્થીઓ એમનો હક માંગવા ગયા એમને અસામાજિક તત્વો બતાવવામાં આવ્યા એ ગેરવ્યાજબી છે આ જે વીસીએ કર્યું છે એને વીસી કે હું ગુરુ એવું સન્માન પણ ન આપી શકું એવું કૃત્ય એમ

ગયા હતા ને એ પ્રશ્નોના ડેટા પણ માંગ્યા અમે એવું પણ માંગ્યું છે એમની પાસે કે તમે કયા અધિકારના હેઠળ આ સીટોનું ગમન કર્યું છે ગમન એટલા માટે કહીશ કારણ કે વર્ષે વર્ષે જોશો તો સીટો ઘટતી ગઈ છે અને એની સામે પર્સન્ટેજ રેશિયો જુઓ ડ્રોપઆઉટ રેશિયો ઘટતો ગયો છે પર્સન્ટેજ રેશિયો વધતો ગયો છે વિદ્યાર્થીઓ સાક્ષર વધુ થઈ રહ્યા છે અવેર વધુ થઈ રહ્યા છે ત્યારે ગ્રેજ્યુએશનની સીટો વધારવાની વ્યવસ્થા વધારવાની હોય એ વધારવાની જગ્યાએ સીટો ઘટાડવી એ સ્પષ્ટ રીતે એમની બદદાનત દેખાઈ રહી છે અને એની સામે મીડિયાના સૂત્રો દ્વારા જ જાણવા મળ્યું કે ફારૂલ જેવી યુનિવર્સિટી માં નેવું હજારથી ઉપર જ્યારે એડમિશનો થતા હોય એ જ વડોદરાના વિદ્યાર્થીઓ અને વાલીઓની મજબૂરી દેખાઈ રહી છે કારણ કે એમએસ યુનિવર્સિટી જેવી યુનિવર્સિટી હોવા છતાં અહીંયા એમને એડમિશનો નથી મળી રહ્યા યુનિવર્સિટીમાં પછી દેખાડે છે કે ખાલી સીટો પડે છે અને એનું સ્તર ઇન્ટેન્શનલી ઘટાડવામાં આવી રહ્યું એવું દેખાય છે